જય હિન્દ, જય ગૌ માતા. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ષડરસ દ્વારા ધાન્ય પાકોનું પોષણ કેવી રીતના કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે બનાવીશું ષડરસ. ષડરસ એટલે કે છ રસ: મધુર, અમ્લ, લવણ, તીખો, કટુ અને કષાય. એટલે કે મીઠો, ખાટો, ખારો, કડવો, તુરો અને તીખો. ષડરસ બનાવવા માટે સૌપ્રથમ ગાયના દૂધમાંથી બનાવેલી છાશ હોય એ છાશ લેવાની, 2થી 3 દિવસ જૂની પણ ચાલે. અને એમાં 50 ગ્રામ આપણે આમળાનો પાવડર નાખવાનો છે અથવા 500 ગ્રામ આમળા નાખવાના છે. એમાં આપણે 50 ગ્રામ જેટલો સુરપારની ભસ્મ, જે tcbt અંતર્ગત આધારિત આપણને મળી રહેતી હોય છે. ટીસીબી આ એક ષડરસ એટલે tcbt જે ગુરુજીની ફોર્મ્યુલા છે એના આધારે બનાવવામાં આવે છે. ષડરસ એટલે દુનિયામાં ટોટલ રસની સંખ્યા છે એ છ છે, એટલા માટે એને ષડરસ કહેવામાં આવે છે. તો આપણે આ ષડરસ છે એ આપણો જે દેશી બાજરો છે એમાં ઉપયોગ કરવાનો છે. એના માટે તમે જોયું મિત્રો કે આમળા, છાશ અને ભસ્મ બધું મિક્સ કરીને સારી રીતના હલાવી દીધું છે અને હવે આપણે એમને 10થી 12 કલાક સુધી રાખી મૂકશું. આમળા, ગાયની છાશ અને સુરપાલ, ટોટલ ત્રણ વસ્તુ આમાં આવે છે. આ એક ઔષધ બની ગયું, આપણે રાખી દીધું છે અને સવારે 9 વાગ્યે આપણે પાછું 9:15 ખોલવાનું છે. આ ટૂંકમાં 10થી 11 કલાક જેવો સમય થઈ ગયો અને જોયું તો ષડરસ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે અને આ એક ઔષધ જ બની ગયું છે, જે દરેક પ્રકૃતિવાળા લોકો અને દરેક પ્રકૃતિવાળા પ્રાણી, પશુ, પક્ષી અને દરેક પ્રકૃતિવાળા છોડને માફક આવી જતું હોય છે. તો આ ષડરસ આપણો તૈયાર થઈ ગયો છે. એમને હવે આપણે 200 લીટર પાણીમાં ડાયલ્યુટ કરવાનો છે, એટલે 200 લીટર પાણીના ડ્રમમાં બધો ષડરસ નાખી દેવાનો છે. આ દ્રાવણ છે એ ટેસ્ટ માટે બેસ્ટ છે, એટલે કે કોઈ પણ ફળ હોય, શાકભાજી કે ધાન્ય પાક હોય, એનો ટેસ્ટ વધારવા માટે સૌથી સારું કામ આપે છે અને ટોટલ મિનરલ્સ, વિટામિન ભરપૂર આપે છે. આ એક ટ્રાય છે. રાસાયણિક ખેતી જે કરતા હોય એ કિસાનો પણ આનો ઉપયોગ કરે તો જે તે પાકમાં સારામાં સારો ટેસ્ટ મેળવી શકે છે. અને આ ષડરસનો બાળકોને પણ ઉપયોગ કરાવવાથી બાળકોના ગાલ છે એ પણ ટમેટા જેવા થઈ જતા હોય છે, હોઠની લાલીમા એની વધી જતી હોય છે. તો જોયું, આપણો આ ષડરસ તૈયાર છે અને અત્યારે આપણો જે બાજરો છે એમાં ષડરસને પાણી દ્વારા પિયત આપવાનું છે. આ ષડરસ છે એનાથી સ્વાદમાં વધારો થશે.
અને આપણો જે બાજરો છે એને દરેક પોષક તત્વો, છ એ છ રસ અને પંચમહાભૂત આધારિત જે પોષક તત્વોની જરૂર હોતી પડે છે એ બધું મળી રહે છે. આ છાશ અને આમળા છે એના જે દરેક ગુણધર્મો છે, છાશ છે પાચન શક્તિ વધારે છે, તેમજ આપણી જે ઉર્જા હોય એને એનર્જીમાં બદલી નાખે છે અને રિબોફ્લાવિન નામનું એમાં એક તત્વ હોય છે જે બી કોમ્પ્લેક્સ વધારે છે. આ ષડરસથી જે પાક અથવા ફળ ફળાદી કોઈ પકવવામાં આવે તો એમાં એ ખાનાર વ્યક્તિને ક્યારેય બી કોમ્પ્લેક્સ અથવા B12ની ખામી ક્યારેય જોવા મળતી નથી, કારણ કે એમાં રિબોફ્લોવિન સારી માત્રામાં આવી જાય છે. તેમજ આમળા હોવાથી આમળાથી ઇમ્યુન સિસ્ટમ બહુ સારી ડેવલપ થતી હોય છે, તેમજ વાયરસ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં પણ સારું એવું પરિણામ આપે છે. એટલા માટે વાતપિત્ત કફ દરેક પ્રકૃતિની વ્યક્તિ આ ષડરસ દ્વારા તૈયાર થયેલ પાકને સરળતાથી પાચન કરી શકે છે અને આ છોડને દરેક પોષક તત્વો મળી રહે, જેથી જે પ્રકૃતિની સામે જે છોડ જે ડેવલપ થવું જોઈએ એ સરળતાથી છોડનું પણ સારું એવું ડેવલપ થાય છે અને સ્વસ્થ અને તંદુરસ્ત છોડ એક થાય છે, જેના કારણે પંચમહાભૂત છે એનાથી પરિપૂર્ણ છોડ બને છે અને એના દ્વારા જે પાક તૈયાર થાય એ કઠોળ હોય, ધાન્ય હોય કે ફળ ફળાદી, એ એક અમૃત આહાર સમાન બની રહે છે. તો મિત્રો, આ બાજરો છે એને ષડરસ આપણે અત્યારે પિયત દ્વારા આપીએ છીએ. આ ષડરસથી તૈયાર થયેલો બાજરો છે એ કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ માણસ ખાશે ત્યારે એનામાં કોઈ વિટામિન મિનરલ્સની ખામી નહીં જોવા મળે અને સારામાં સારું કેલ્શિયમ મળી રહેશે, ઇમ્યુન સિસ્ટમ સારી રહેશે અને દરેક પ્રકૃતિનું બેલેન્સ સાથે ઝીંક, મેગ્નેશિયમ અને એન્ટી ઇમ્યુન સિસ્ટમ સારામાં સારી ડેવલપ થયેલી જોવા મળશે. તો આ એક ખોરાક છે પણ ઔષધ સમાન ગુણો ધરાવે છે. એટલે જ આપણા પહેલાંના વડવાઓ છે એ કોઈ પણ દવા વગરનો અને કેમિકલ વગરના દરેક ધાન્યો અને કઠોળ ખાઈને 100 વર્ષ સુધી નિરોગી જીવતા હતા અને એટલે જ એ ખડતલ અને શક્તિશાળી મસલ્સ પાવરવાળા માણસો ત્યારે હતા, કારણ કે કામ પણ એટલું બધું કરતા હતા અને ખોરાકમાં કેમિકલ વગરનો અને નેચરલી ખોરાક છે એમને મળી રહેતો હતો. આજે આવો ખોરાક મળવો એ પણ એક નસીબની વાત.